ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનામ મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, શાસ્ત્રમાં સુંદર વર્ણન છે કે ભગવાન શિવજીનો સન્મુખ આપણે જ્યોત કરીએ ને એક દીવો પ્રગટાવીને તે સર્વશ્રેષ્ઠ છે. તમે દીવડો ઘણા ઠેકાણે કરતા હશો, વૃક્ષ નીચે કરતા હશો, ગાયની સમીપ તમે દીવો કરતા હશો, ક્યાંક તમે નદી કાંઠો હોય ત્યાં પણ તમે એમ કે દીવડા ઝગમગાવતા હશો, હરિદ્વાર જાઓ તો તેમાં પણ તમે દીવો મૂકતા હશો, સર્વ જગ્યાએ તમે દીવડા મૂકતા હશો, તે શ્રેષ્ઠ ગણાય છે. જે જે એમ કે કુદરતી વાતાવરણ હોય છે, જ્યાં જ્યાં દેવસ્થાન હોય છે, દરેક ઠેકાણે આપણે દીવડા ઝગમગાવતા હોઈએ છીએ, તે શ્રેષ્ઠ જ છે. પણ શાસ્ત્રમાં એમ કહ્યું છે કે જ્યારે તમે ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ દીવો કરો છો ને તે સર્વશ્રેષ્ઠ ગણાય છે. એટલે હંમેશા આપણે ભગવાન શિવજીની સમક્ષ એક દીવો પ્રગટાવવો જોઈએ અને ખાસ કરીને આદ્રા નક્ષત્રના દિવસે આપણે ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ એક જ્યોત, એક દીપ પ્રગટાવવો જોઈએ. અને હું તો એમ કહું કે આખી દીપમાળા ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ આપણે પ્રજ્વલિત કરવી જોઈએ. સુંદર એમ કે 108 દીવડા આપણે ભગવાન શિવજી સમક્ષ પ્રગટાવીએ. સુંદર ભગવાન શિવજીની પ્રભાતે વહેલા ઉઠી અને શિવલિંગની પૂજા કરીએ આદ્રા નક્ષત્રના દિવસે, તો તેનું એટલું બધું પુણ્ય મળે છે જેનું વાણી દ્વારા પણ વર્ણન નહીં થઈ શકે. એટલે ખાસ કરી અને શિવ ભક્તો, જે આદ્રા નક્ષત્ર છે તે દિવસે આપણે ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ એક જ્યોત પ્રગટાવવો જ જોઈએ. અને જો આપણી પાસે ધન સંપત્તિ હોય તો થોડુંક ગાયનું ઘી લઈ લેવું, 1 કિલો અથવા 2 કિલો ગાયનું ઘી લઈ અને સુંદર સુંદર વાટું બનાવી અને શિવાલય અર્પણ કરવી અને શિવાલયના પૂજારીને કહેવું કે આ 108 દીવા ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ તમે પ્રગટાવજો, હું પણ તમને હેલ્પ કરીશ. આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવની તમારી ઉપર એમ કે આશીર્વાદ વરસી જાય છે, તેની માયા, તેની લીલા તમારી ઉપર વરસી જશે જ્યારે તમે આવું કાર્ય કરશો. એક જ્યોત દીવડા પ્રગટાવશો, ભગવાન શિવજી સમક્ષ દીવડા પ્રગટાવશો. આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવની માયા છે, તેની માયા કોઈ જાણી નથી શક્યું. પણ એમ કહેવાય કે આ કળિયુગમાં ભગવાન Mahadev હાજરા હાજર છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ જો નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરતો હોય, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરતો હોય, તેના ઘરમાં ક્યારે દરિદ્રતા આવતી નથી, તે દુઃખી થઈ થઈ અને તે જીવનું મૃત્યુ થતું નથી. ભગવાન Mahadev તે જીવને જે નિત્ય નિત્ય શિવલિંગ પૂજા કરવાવાળો જીવ હોય છે તેને એમ કહેવાય કે પરમ આશીર્વાદ એવા આપે છે, ભગવાન Mahadev એવા આશીર્વાદ આપે છે કે તેની દરેક મનોકામના ભગવાન પરિપૂર્ણ કરે છે. તેના જીવનના સફરમાં એમ કહેવાય કે દરેક પળે પળે ભગવાન Mahadev સુખ લખી નાખે છે.
ભગવાન Mahadev તેના દરેક સંકટો હણી નાખે છે. જેવી રીતે એમ કહેવાય કે વીરભદ્ર શત્રુઓનો નાશ કરી દે છે. જે જે દૈત્ય ઉત્પન્ન થયા છે તેનો ભગવાન મહાદેવના જે રૂપ છે, વીરભદ્ર રૂપ છે, તેનો નાશ કરે છે, ધ્વંસ કરે છે. તેવી રીતે આપણા દુઃખોનો પણ ભગવાન Mahadev નાશ કરી દે, ગમે તે રૂપ ધારણ કરી અને ભક્તોની સહાય કરવા આવે છે ભગવાન Mahadev. એટલા માટે નિરંજન નિરાકાર કીધા છે. નિરાકારનો મતલબ શું થાય? કે તમે આજુબાજુમાં, તમારી આજુબાજુમાં ભ્રમણ કરતા હોય ભગવાન Mahadev, છતાં પણ તમે તેને જોઈ ન શકો. તે જ ભગવાન Mahadev નિરાકાર રૂપ છે. તમે તેને જોઈ નથી શકતા, તમે તેને ઓળખી નથી શકતા, તમે તેને પારખી નથી શકતા. એટલા માટે ભગવાન મહાદેવને નિરાકાર કીધા છે. તમારી આજુબાજુમાં હોય છતાં પણ તમે તેને જોઈ ન શકો, તમે તમારી આપણી દ્રષ્ટિ તેને જોઈ ન શકે. એટલે તો ભગવાન મહાદેવનું સુંદર ભજન છે કે આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. તમે વિચાર કરો કે ભગવાન Mahadev કેટલા કૃપાળુ છે. ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ બંને એકબીજા વચ્ચે વિવાદ કરતા હતા. આદ્રા નક્ષત્રના દિવસે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વિવાદ કરતા હતા. બંને વચ્ચે વિવાદ એવો હતો કે હું મોટો છું. જ્યારે આ હૃદયમાં હું પણ આવી જાય, મોટાપણું આવી જાય ને, ત્યારે શિવ પ્રગટ થાય છે. બ્રહ્મા અને વિષ્ણુની સન્મુખ પ્રગટ થયા, તેવી રીતે આપણામાં પણ જો હું પણ આવી જાય ને તો ભગવાન Mahadev પ્રગટ થાય છે અને આપણામાં જે હું પણ છે તેનો નાશ કરે છે. એટલે જીવનમાં ક્યારેય હું પણ નહીં રાખવાનું કે હું કાંઈક છું, હું કરું છું, તેવો ક્યારે હૃદયમાં ભાવ નહીં રાખવાનો, તેવું અભિમાન કદી ન કરવાનું. કારણ કે જ્યારે હું પણ આવી જાય અને અભિમાન જ્યારે હૃદયમાં આવી જાય ને, ત્યારે શિવ તત્વ છે ને તે આપણો નાશ કરી દે છે. શિવ તત્વ છે ને તે આપણો ધ્વંસ કરી નાખે છે. હંમેશા હૃદયમાં એવો જ ભાવ રાખવાનો છે કે પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શિવ કરે ને તેમ જ થાય છે. તેરી કૃપા બિના ન हिले એક હી અણુ, લે તે હે સાસ તેરી દયા સે તનુ તનુ. આ જે કડી છે, આ જે ભજન છે તે લખેલા છે ને, જે એમ કહેવાય કવિઓએ, તે ખોટા નથી. તેવું જ થયું છે, તેવું જ થાય છે અને તેવું જ થવાનું છે. તેરી કૃપા બિના ન हिले એક હી અણુ, લે તે હે સાસ તેરી દયા સે તનુ તનુ. તેની કૃપા વગર આપણે એક શ્વાસ વધારે પણ નથી લઈ શકતા. તેની કૃપા વગર એક ડગલું પણ આપણે આગળ માંડી નથી શકતા. તેની કૃપા વગર આપણા જીવનમાં સુખ નથી આવતું. અને એનો એમ કહેવાય કે જ્યારે ક્રોધ ફેલાય છે ને, ભગવાન Mahadev જ્યારે ક્રોધ કરે છે ત્યારે જ આપણા જીવનમાં દુઃખ આવે છે. જે જે લોકો એમ કે આ કળિયુગમાં જે અસત્યનું આચરણ કરતા હોય, જે એમ કહેવાય કે ખોટું કરતા હોય, ત્યારે તમારે જોવાનું કે તેના જીવનમાં ઓટોમેટિક કંઈક ને કંઈક એવું થશે કે તેના જીવનનો નાશ થઈ જશે, તેના જીવન આખું બરબાદ થઈ જશે. તે તો બરબાદ થશે, તેનું જીવન તો બરબાદ થશે, પણ સાથે સાથે તેના પેઢી પરિવારનો પણ નાશ થઈ જશે. તે પણ દુઃખી હશે. જે લોકો અસત્યનું આચરણ કરતા છે, જે જે લોકો એમ કહેવાય કે ખોટું કરતા હશે. ભગવાન Mahadev કળીકાળમાં હાજરા હાજર છે. જે જે લોકો ખોટું કરે છે, જે જે અસત્યનું આચરણ કરે છે, ભગવાન Mahadev તેનો નાશ કરી જ નાખે છે. એટલે હંમેશા આપણે સત્યથી જીવન જીવવું, હંમેશા સત્યનું પાલન કરવું.
જ્યારે જ્યારે ભગવાન મહાદેવના સુંદર આવા તહેવારો આવે ત્યારે ભગવાન મહાદેવની આરાધના કરી લેવી. ભગવાન Mahadev પિનાંગ પાણીને પ્રાર્થના કરવી, હે Mahadev, અમારા દરેક દુઃખ તમે હરી લો. ભગવાન હર, તમે અમારા દુઃખ હરી લો. ભગવાન Mahadev 100% આપણા દુઃખ હરી લેશે. જ્યારે આપણે સાચા હૃદયથી મનમાં હૃદયમાં ભગવાન મહાદેવને રાખી અને જ્યારે આપણે પ્રાર્થના કરશું ને ત્યારે ભગવાન 100% આપણા દરેક દુઃખ હરી લેશે. એટલા માટે તો સર્વ જગત બોલે છે હર હર મહાદેવ હર. શિવભક્તો, જ્યારે પણ આપણે કોઈ પણ દેવી દેવતાની ભક્તિ કરીએ, કોઈ પણ દેવાસ્થાને જઈએ, કોઈ પણ એમ કહેવાય કે માતાજીના મંદિરે જઈએ, ત્યારે આપણે ગમે તે પ્રાર્થના કરીએ, માતાજીનું નામ લઈએ, કોઈ પણ દેવતાનું નામ લઈએ, પણ છેલ્લે આપણે એક શબ્દ તો બોલવો જ જોઈએ. આ ઉચ્ચારણ તો આપણે બોલવું જ જોઈએ, ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર. જો આ ઉચ્ચારણ આપણે બોલશું ને તો એમ કે 100% આપણા દરેક દુઃખ હરાઈ જશે, દરેક દુઃખ હણાઈ જશે. કારણ કે જે છેલ્લે ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર બોલે છે ને ત્યારે શિવ અને શક્તિ બંને રાજી થાય છે. જે પણ દેવસ્થાને તમે આ ઉચ્ચારણ કાઢો છો ને, બોલો છો ને, તે દેવ તત્વ પણ તમારી ઉપર રાજી થાય છે. માનો કે તમે મહાકાળી માતાજીના મંદિરે ગયા, હે, પાવાગઢ ગયા અને ત્યાં મા જય મહાકાલી જય મહાકાલીનું નામ સ્મરણ કર્યું 100 વખત કે 500 વખત કે 1001 વખત તમે માતાજીનું નામ સ્મરણ કર્યું, પછી છેલ્લે તમે ઓમ નમઃ પાર્વતીપતિ હર હર બોલો છો ને ત્યારે જ તમારી ભક્તિ પરિપૂર્ણ ગણાય છે. તેનું કારણ તમને કહું કે ત્યારે જ કેમ પરિપૂર્ણ ગણાય? કારણ કે શિવ અને શક્તિ વગર સર્વ ભક્તિ અધૂરી છે, સર્વ જીવ અધૂરા છે, એટલે આપણું ભક્તિ પણ અધૂરી રહી જાય છે જ્યારે આપણે શિવ શક્તિને સંભાળતા નથી. એટલે દરેક કાર્યમાં, ભક્તિનું કાર્ય હોય કે ઘરમાં કાંઈ સારું કાર્ય હોય, સગાઈ હોય, લગ્ન પ્રસંગ હોય, ત્યારે આપણે શિવ શક્તિનું આરાધન કરવું. સંધ્યાનું ટાણું થાય એટલે શિવ શક્તિને યાદ કરવા. શાસ્ત્રમાં ચોખ્ખું લખેલું છે કે સંધ્યાનું ટાણું થાય ને ત્યારે આદિ અનાદિ અનંત શિવ શક્તિ આ ધરતી ઉપર ભ્રમણ કરતા હોય છે, જોતા હોય છે કે આ જીવડા જે આ ભગવાન મહાદેવે શિવ શક્તિએ જ જોતા હોય છે કે આ આપણે મૂકેલા જીવડા શું કરી રહ્યા છે, શું કર્મ કરી રહ્યા છે. એમ કહેવાય કે મંત્ર જાપ કરે છે કે નહીં, કાંઈ સારું કર્મ કરે છે કે નહીં. એટલે સંધ્યા સમયે ખાસ શિવ શક્તિનું સ્મરણ કરવું. જેમ શિવ શક્તિ જ્યારે જોવે ને કે આ મારો ભક્ત જો મારું સ્મરણ કરે છે, ત્યારે તે પણ આશીર્વાદ વરસાવતા વરસાવતા જતા રહે છે. શિવ શક્તિ છે ને તે નિરંજન નિરાકાર છે. તે એમ કહેવાય કે શિવ અને શિવા નિત્ય નિત્ય આ ધરતી ઉપર ભ્રમણ કરતા હોય છે. આવું શાસ્ત્રમાં લખેલું છે. એટલે ખાસ કરીને જ્યારે સંધ્યા ટાણું થાય ને ત્યારે શિવ શક્તિનું હંમેશા આપણે સ્મરણ કરી લેવું. ખાલી કાંઈ નહીં તો 5 વખત જય shiv shakti, જય shiv shakti, જય shiv shakti એમ બોલી લેવું. પ્રભાતે વહેલા આપણે ભલે શિવલિંગની પૂજા કરી, પણ સંધ્યાનું ટાણું થાય એટલે શિવ શક્તિનું સ્મરણ કરી લેવું. અને તેવી જ રીતે જ્યારે આપણે રાત્રે સૂઈએ ત્યારે પણ આપણે શિવજીનો આભાર માનવો.
દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલવા. 12 જ્યોતિર્લિંગ છે ને, તે એમ કહે કે આ સૃષ્ટિના 12 જ્યોત સમાન છે. જીવતું જાગતું એમ કહેવાય કે સાક્ષાત આશીર્વાદ રૂપી ભગવાન શિવ બિરાજમાન છે. સૌરાષ્ટ્ર સોમનાથ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈનિયા મહાકાલા ઓમકારે મમલેશ્વરમ પરલ્યા બેજનાથમ ચ ડાંકિને ભીમશંકરમ સેતુબંધયતુ રામેશમ નાગેશમ દ્વારકાવને વારાણસ્યા તુ વિશ્વેશ્વમ ત્રંબકમ ગોમતી તટે હિમાલય તુ કેદારમ ધુષ્મેશ ચ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાય પ્રાતઃ પઠન નર સત્વજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. શિવભક્તો, જ્યારે તમારા મુખે આ દ્વાદશ જ્યોતિર્લિંગ નામ એમ કહેવાય કે બોલાઈ જાય છે ને, ત્યારે એક જન્મના નહીં 7 જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. અને મનમાં હૃદયમાં જે પણ ઈચ્છા હોય છે તે ભગવાન Mahadev, દ્વાદશ જ્યોતિર્લિંગ Mahadev બધા રૂપો આપણી સહાય કરે છે અને આપણા જીવનમાં સુખની વૃદ્ધિ કરે છે. અને આ આદ્રા નક્ષત્ર તો એમ કહ્યું છે, મહાશિવરાત્રિ, આદ્રા નક્ષત્ર, શ્રાવણ મહિનો તે વૃદ્ધિ કરનારા તહેવારો છે. આપણી ભક્તિમાં વૃદ્ધિ થાય છે અને જ્યારે ભક્તિમાં વૃદ્ધિ થાય ને ત્યારે એમ કહેવાય છે કે આપણા જીવનમાં સુખની પણ વૃદ્ધિ થાય છે. દરેક સંકટો આપણા હણાઈ જાય છે. વૃદ્ધિ એટલે શું? વૃદ્ધિ એટલે તમે નિત્ય નિત્ય માનો કે તમે પૈસા કમાતા હોય, ડેલીના 100 કમાતા હોય, પણ એક સમય એવો આવે, દિવાળીનો મહિનો હોય ત્યારે તમે ડેલીના 100 કમાતા હોય એની બદલે ડાયરેક્ટ તમે 1000 કમાઈ લો છો. દિવાળીનો મહિનો એવો હોય છે. એવી જ રીતે આ ભક્તિમાં પણ એવું જ છે. જ્યારે તમે એમ કહેવાય કે આદ્રા નક્ષત્ર હોય, પછી મહાશિવરાત્રિ હોય અને શ્રાવણ મહિનો હોય, ત્યારે તમે જ્યારે ભક્તિ કરો છો ને ત્યારે તે ભક્તિમાં વૃદ્ધિ થાય છે, અઢળક વૃદ્ધિ થાય છે. એટલે ખાસ કરી અને આદ્રા નક્ષત્રમાં શિવલિંગ પૂજા કરજો. પ્રભાતે વહેલા ઉઠી બીલીપત્ર અને જે પણ આપણી સામગ્રી હોય સુંદર થાળીમાં ભેગી કરી લેવી અને 8:45 વાગ્યા પછી આદ્રા નક્ષત્રનો પ્રારંભ થાય છે. શનિવાર 6 તારીખ 12મો મહિનો અને શનિવાર તે દિવસે આદ્રા નક્ષત્ર છે આવે તે શનિવારે તે દિવસે 8:45 વાગ્યા પછી આદ્રા નક્ષત્રનો પ્રારંભ થાય છે. થોડુંક મોડી શિવલિંગની પૂજા રાખવી, કારણ કે આપણે શાસ્ત્ર પ્રમાણે ચાલશું તો ભગવાન Mahadev એમ કે વધારે આશીર્વાદ વરસાવશે. આદ્રા નક્ષત્રનો ભાગ બેસી જશે અને 8:45 વાગ્યા પછી તમે ગમે ત્યારે શિવલિંગ પૂજા કરશો તે ફળશે. અને 8:45 વાગ્યા પછી ગમે ત્યારે આખો દિવસમાં ગમે ત્યારે તમે શિવલિંગ પૂજા કરી શકો. બીજે દિવસે 7 તારીખે 6:15 વાગે આદ્રા નક્ષત્ર પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધીના સમયગાળામાં તમે ગમે ત્યારે ભગવાન શિવજીનું આરાધન કરી શકો છો, તેનું તમને બમણું ફળ પ્રાપ્ત થશે. જો તમે મનમાં એવું ગઠબંધન બાંધી લીધું કે મારે આદ્રા નક્ષત્રની પૂજા કરવી જ છે, મારે 11 રુદ્રાભિષેક કરવા જ છે, મારે એક જ્યોત ભગવાન શિવજી શિવલિંગ સમક્ષ પ્રગટ કરવી જ છે, તો પ્રભાતે તમે કરો તેનો કંઈ વાંધો નહીં. સવારે 7 વાગે ઉઠી અથવા 6 વાગે ઉઠી તમે પૂજા કરો તે વાંધો નહીં. પણ જે તમારે મનમાં તમે તે ગઠબંધન બાંધી લીધું છે, તમે નક્કી કર્યું છે કે મારે આદ્રા નક્ષત્રની પૂજા કરવી છે, તો તમે 8:45 વાગ્યા પછી જ પૂજા કરજો.
તો જ તે તમને ફળશે. કારણ કે શાસ્ત્રમાં ચોખ્ખું લખેલું છે કે 8:45 વાગ્યા પછી આદ્રા નક્ષત્રનો પ્રારંભ થાય છે. અને શિવભક્તો, એક વાત બીજી છે, મેં મારે જાતથી અનુભવ્યું છે કે આદ્રા નક્ષત્રને દિવસે ખાસ કરી અને રાત્રિનો નજારો તમે જોજો. રાત્રે 11-12 વાગ્યા પછી જ્યારે તમે રાત્રિમાં ઉઠો, એક બે વખત ઉઠી અને તમારે જાગવું અને ક્યારેક ક્યારેક આકાશમાં જોવું, અલગ જ તમને એક તેજ દેખાશે, અલગ ઉર્જા દેખાશે. હું ગયા વર્ષની વાત નથી કરતો, પણ એની પહેલાંના વર્ષે, એટલે અત્યારે 2025 ચાલે છે, મેં 2023માં એક સુંદર નજારો જોયો હતો આદ્રા નક્ષત્રમાં. સુંદર એમ કહેવાય કે કાયદેસર રાત્રિના ચંદ્રમાં જે ચાંદો હોય તેની આજુબાજુમાં સુંદર સુંદર સર્કલ થઈ ગયા હતા, એક લાઇટ, એક પ્રકાશના સર્કલ થઈ ગયા હતા અને અદ્ભુત તેજ મેં ચંદ્રમામાં જોયું હતું. આદ્રા નક્ષત્રની દિવસે રાત્રે સુંદર એવું તેજ મેં ચંદ્રમાની આજુબાજુમાં જોયું હતું. મને એમ થયું કે મેં મારી જિંદગીમાં આવો ઉજાસ ચંદ્રમાની આજુબાજુમાં જોયો નથી. સાક્ષાત મને એવી અનુભૂતિ થતી હતી કે ભગવાન Mahadev આદ્રા નક્ષત્રની રાત્રે બ્રહ્મા અને વિષ્ણુની સન્મુખ પ્રગટ થયા હોય તેવી મને અનુભૂતિ થઈ, તેવું મને એમ કે દ્રશ્ય દેખાણું. એટલે ખાસ કરીને જે આદ્રા નક્ષત્ર હોય તે દિવસે રાત્રે જાગી અને તે નજારો જોવાનું તમે ચૂકતા નહીં. ખૂબ જ એમ કહેવાય કે આનંદમય, જો તમારા ભાગ્યમાં હશે, તમારા કે મારા ભાગ્યમાં હશે, તો સુંદર એક આકાશમાં સુંદર નજારો તમને દેખાશે. ચંદ્રમાની આજુબાજુમાં એક પ્રકાશ દેખાશે. પછી સાક્ષાત ભગવાન Mahadev અગ્નિ સ્તંભ રૂપે પ્રગટ થયા હોય, જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયા હોય તેવું તમને અનુભૂતિ થશે, દ્રષ્ટિથી અનુભૂતિ થશે, તમને દેખાશે. એટલે ખાસ કરીને આદ્રા નક્ષત્રના દિવસે શિવલિંગ પૂજા પણ કરજો, રાત્રે સંધ્યા સમયે શિવશક્તિનું સ્મરણ કરજો અને રાત્રે ઉઠી 12 વાગ્યા પછી છે, 1 વાગ્યે છે, 2:30 વાગ્યે છે, 3 વાગે છે, એમ 2-3 વખત ઉઠી ઉઠી અને આકાશ તરફ જોવું. તમને એકાદો એવો સીન દેખાઈ જાય, નજારો દેખાઈ જાય કે ભગવાન Mahadev સાક્ષાત પ્રગટ થયા હોય તેવું તમને અનુભૂતિ જરૂર થશે. સુંદર આદ્રા નક્ષત્ર તમને દેખાશે, જો ભાગ્યમાં હશે તો. હું કન્ફર્મ નથી કહેતો, પણ ક્યારેક દેખાઈ જાય છે. મને 2 વર્ષ પહેલાં એવું દેખાણું હતું. ગયા વર્ષે પણ હું ઉઠ્યો હતો, 2024માં પણ હું રાત્રે ઉઠ્યો હતો, પણ મને 2024માં દેખાણું નહોતું, પણ 2023માં મને સુંદર આવો એક નજારો દેખાણો હતો. ભગવાન મહાદેવની કૃપા એમ કહે કે સાક્ષાત મારી પર વરસી હોય. અને હું તો ત્યારે સ્પેશિયલ નહોતો ઉઠ્યો. જ્યારે 2023માં મને આવો નજારો દેખાણો ને ત્યારે હું સ્પેશિયલ નહોતો ઉઠ્યો. ઓચિંતાનું મારી નીંદર ઉડી ગઈ હતી અને મને એમ થયું કે ચાલને બહાર આટો મારું, અને આટો મારીને મેં જોયું તો મને સુંદર નજારો દેખાણો. અને મેં મારી ધર્મપત્નીને પણ ઉઠાડી અને તેને પણ કહ્યું કે તું જો આકાશમાં કેવું અલગ જ અંજવાળું છે, તું જો. અને તેને પણ એમ કહેવાય કે ભગવાન શિવના સાક્ષાત દર્શન કરાવ્યા હતા, આદ્રા નક્ષત્રના દર્શન કરાવ્યા હતા. એટલે ખાસ કરી અને આજે લાહવો છે ને તે ચૂકતા નહીં. જ્યારે જ્યારે આદ્રા નક્ષત્ર આવે, મહાશિવરાત્રિ આવે, કે શ્રાવણ મહિનો આવે, ત્યારે ભગવાન મહાદેવની આરાધના કરી લેવી. આજે હું મારી વાણીને વિરામ આપું છું અને એમ કહેવાય કે સુંદર આદ્રા નક્ષત્રમાં છે તેમાં તમે શિવલિંગ પૂજા કરવા જાજો. બધા શિવભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.